માસ નિમિત્તે વડોદરા શહેરના રાવળ મહોલ્લા ખાતે કટ પવિત્ર ચૈત્ર માસ નિમિત્તે વડોદરા શહેરના રાવળ મહોલ્લા ખાતે જોગણી માતાના મંદિરે નવચંડી યજ્ઞ તેમજ મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પચીસોથી વધુ માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. ચૈત્ર સુદ સંકટ ચતુર્થી અને ચૈત્ર માસ નિમિત્તે જોગણી માતા યુવક મંડળ દ્વારા છેલ્લા વીસ વર્ષથી નવચંડી હવન સાથે મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ નવચંડી હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંદરથી વધુ જોડાઓ નવચંડી હવનનો લાભ લીધો હતો. સાથે જ સાંજે ચાર કલાકે નારિયેલ હોમવામાં આવ્યું હતું અને સાત કલાકે જોગણી માતાની મહાઆરતી કરવામાં આવી હતી. સાથે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહોલ્લા અને આજુબાજુના વિસ્તારના માઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો, જેમાં પચીસોથી વધુ માઈ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો અને મહોલ્લાના યુવકો અને મહિલાઓએ ઉત્તમ સેવા આપી હતી.
શ્રી જોગણી માતા યુવક મંડળ, પથ્થરગેટ પોલીસ ચોકી પાછળ, રાવળવાસ, ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે બી નવચંડી નવચંડી યજ્ઞનું આયોજન કરેલ છે. આ યજ્ઞ અમે છેલ્લા વીસ વર્ષથી કરતા આવેલ છે. આની અંદર દર વર્ષે અગિયારથી પંદર જોડાનો ભાગ લે છે, જો બેસીને આખો દિવસ જે મંત્રોચ્ચાર કરે છે મહારાજ સાથે, અને સાંજે નારિયેળ ઉમવાનું હોય છે એ રીતનું જે, અને એના પછી આરતીનો સમય હોય છે, જે આરતી કરીને મહાપ્રસાદી શરૂ થાય છે. મહાપ્રસાદીમાં પંદરસોથી બે હજાર ભાવિક ભક્તો પ્રસાદી લેવા આવે છે. સાગર ઠાકોર.
માતા યુવક મંડળ તરફથી પંદર છેલ્લા પંદર વર્ષથી નવચંડી યજ્ઞ ચાલી રહ્યો છે અને આ યજ્ઞ બહુ ટાઈમથી સરસ ચાલી રહ્યો છે અને આ આ મંડળમાં બહુ સરસ આયોજન થઈ રહ્યું છે અને છેલ્લા પંદર વર્ષથી બધાનું આ બધાનું સંમતિ બહુ સરસ મળી રહી છે અને આ જોગણી માતાના યુવક મંડળથી બહુ સરસ થઈ રહ્યું છે. પંદરસો બે હજાર રૂપિયા પંદરસો બે હજારની આસપાસના બધા ભાવિ ભક્તો મંડળમાં આ લીધું છે મહાપ્રસાદી અને એનું આયોજન થઈ રહ્યું છે અને બહુ સરસ થઈ રહ્યું છે. અગિયાર જોડકાનું આ થઈ રહ્યું છે હમણાં અમારા મંડળમાં અને સરસ થઈ રહ્યું છે એમ. સતીશ રાવલ.